ખેડામાંથી પસાર થતી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. વાસણા બેરેજમાંથી પાણી છોડાયું અને સાબરમતી નદીમાં સતત પાણીની આવકના કારણે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. નદી તોફાની બનતા ખેડા જિલ્લાના 14 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે અને અમદાવાદના ધોળકાના 12 ગામ એલર્ટ પર છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, ખેડામાંથી પણ પસાર થઈ છે સાબરમતી નદી, જેમાં સતત પાણીની આવકને લઈ કુલ કેટલા ગામોને અત્યારે એલર્ટ પર રખાયા છે?
ચોક્કસથી ખેડા જિલ્લામાં પસાર થતી સાબરમતી નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કહી શકાય કે જે દ્રશ્યો અમદાવાદના જોયા તેવા જ દ્રશ્યો હવે ખેડા જિલ્લામાં પણ જોવા મળ્યા છે. કહી શકાય અમદાવાદ વાસના બેરેજમાંથી 50,000 ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં છોડાતા ખેડા જિલ્લાના 14 જેટલા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની વાત કરીએ કે હજુ પણ જો પાણીનો પ્રવાહ વધે તો ચોક્કસથી મુશ્કેલી સર્જાય, કારણ કે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠે જતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ન જવા સૂચના આપવામાં આવી છે વહીવટી તંત્ર દ્વારા. જે રીતના અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના 12 જેટલા ગામોની સાથે સાથે ખેડા જિલ્લાના 14 જેટલા ગામોને પણ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. હજુ પણ પાણી છોડવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોને ચોક્કસથી નુકસાન થઈ શકે એમ છે. ખેડા જિલ્લાની સપ્ત નદી સંગમ ખાતે જે નદીના રૌદ્ર સ્વરૂપના જે દ્રશ્યો છે તે ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. સાબરમતી નદી કિનારે આ વસવાટ કરતા માલધારી જે વાડાઓ છે તે વાડાઓને ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થયા છે, માટે તેમને પણ સલામતીની જગ્યાએ ખસેડવા માટે તંત્ર અત્યારે ગળમથલ કરી રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે, જે રીતના અત્યારે રુદ્ર સ્વરૂપ છે ત્યારે આ નજારો જોવા માટે પણ લોકો અહીં આગળ ઉમટી રહ્યા છે.
જી, આભાર આ માહિતી માટે.